નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ માંગરોળમાં SSC બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. માંગરોળની સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર સહિત વિવિધ સ્કૂલો ખાતે બોર્ડની પરીક્ષા યોજાઈ રહી છે. જાયન્ટ ગ્રુપ ઓફ માંગરોળ દ્વારા પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને ગુલાબ આપી, મીઠું મોઢું કરાવી અને આવકાર્યા હતા અને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી. બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થી ભાઈ બહેનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
આજરોજ તારીખ 11/3/2024ના રોજ શરૂ થતી SSC બોર્ડની પરીક્ષા એ અમારી શાળા સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિરમાં બોર્ડ દ્વારા આયોજિત એવી રીતના 10 બ્લોક આપવામાં આવેલા છે અને 10 બ્લોકમાં મળીને કુલ 300 જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો આજરોજ પરીક્ષા આપવાના છે. અને તેના માટે અમારી સ્કૂલમાં સરસ રીતે અમારા શાળાના આચાર્ય બેનશ્રી અને સ્થળ સંચાલક તરીકે જવાબદારી સંભાળતા એમણે સારું આયોજન કરેલું છે. દરેક વિદ્યાર્થીને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના થાય એના માટેની પૂર્ણતઃ તકેદારી રાખેલી છે. અત્રે જાયન્ટ ગ્રુપ દ્વારા અમારી શાળામાં વિદ્યાર્થી ભાઈ બહેનોને આવકારવા માટે પણ સુંદર આયોજન થયેલું છે. એમણે પણ સરસ રીતે વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન મળે, ઉત્સાહ મળે, કોઈપણ પ્રકારની ચિંતા ન થાય, પરીક્ષાનો ડર ન રહે એના માટે સહકાર આપીને અમારી સાથે રહ્યા છીએ. અને બધા જ પેપરો પૂરા થઈ જાય ત્યાં સુધી અમારી એક વ્યવસ્થા મુજબ વિદ્યાર્થી ભાઈ બહેનોનું કોઈ મુશ્કેલી ના પડે અને પારદર્શકતાથી એ પરીક્ષા લેવાય અને પરીક્ષા બોર્ડ દ્વારા જે આયોજિત નિયમો છે અથવા તો એમણે આપેલી જે વ્યવસ્થા છે તે મુજબ સારી રીતે અમે પરીક્ષા લઈ શકીએ એના માટે અમે પણ પૂર્ણતઃ પ્રયત્ન કરીએ છીએ. અને વિદ્યાર્થી ભાઈ બહેનોના હિત માટે અને એ કોઈ પણ પ્રકારની ચિંતામાં ના આવે તેવા પ્રકારના આયોજનથી અમે પરીક્ષા લેવાના છીએ. અને વિદ્યાર્થી પરીક્ષાર્થીઓને જે કંઈ સુવિધાઓ બોર્ડ દ્વારા સૂચિત કરેલી છે એ તમામ સુવિધાઓનું પણ સારી રીતે આયોજન થયેલું છે અને તે સુવિધાઓ અથવા તો સગવડતાઓ છે તેને ધ્યાનમાં રાખી અને આવી રીતના પરીક્ષાનું આયોજન થયેલું છે.
કેમેરાની વ્યવસ્થા કેવી છે? સીસીટીવી?
પછી સીસીટીવી કેમેરા છે તો પૂર્ણતઃ આખું અમારું જે કેમ્પસ છે એ પણ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. દરેક બ્લોકની અંદર પણ સારી રીતે સીસીટીવી કેમેરા એ ચેક કરીને વ્યવસ્થિત ગોઠવણ કરેલી છે અને એ પ્રમાણે પણ સીસીટીવી કેમેરાનું પણ સારી રીતે આયોજન થયેલું.